નમસ્કાર મિત્રો, ઓમ નમો નારાયણ, જય ગુરુદેવ. ફરીવાર સ્વાગત છે નવા જ વિડીયોમાં. આજે આપણે ટીપ મારતા શીખશું મેજર અને માઇનર બંને સ્કેલમાં. તો આપણે જોઈએ પહેલાં, બધાને લગભગ 5 કાળીથી તકલીફ પડે છે ટીપ મારવામાં. તો મેં મારો સ્કેલ 4 કાળી છે, તો મેં સ્કેલમાં 4 કાળી અને 5 સફેદેથી વગાડવાનું રાખ્યું. દોરંગા બેડા રે નવ દેશીએ રે, હે પદમાં પતએમાં પોતાની રે જા, દોરંગા બેડા રે નવ દેશીએ રે. હવે ટીપ પતએમાં એમાં જોજો ફરીવાર, પતએમાં એમાં પતએમાં પતએમાં પોતાની રે જા, દોરંગા બેડા રે નવ દેશીએ રે. પછી ઉપર કાકુ સ્વરથી જવું હોય ત્યારે એ પતએમાં એમાં એમાં પતએમાં પોતાની રે જા, દોરંગા બેડા રે નવ દેશીએ રે. બરોબર. હવે માઇનરના ભજન લઈએ. મેં તો સીધરે એ જાણીને તમને સેવિયા, મારા રુદિયામાં દિવસ ને રાત, હે જી રાત, હે જી રાત, હે જીવન ભલે ને જાગિયા. મેં તો પ્રેમના પાઠ મંડાવિયા, મેં તો પ્રેમના પાઠ મંડાવિયા. અહીંથી હવે ટીપ. હે પાટે પધાર્યા હે જીજા સોને વરદાન, વરદાન, હે વરદાન, હે જીવન ભલે ને જાગિયા. હવે ઉપર જવું હોય તો એ પાટે હે પાટે પધાર્યા જસોને વરદાન, હે વરદાન, હે વરદાન, હે જીવન ભલે ને જાગિયા. મેં તો પછી આ ગગનગઢ, ગગનગઢ રમવાને આવો, હે નિરાશી પદમા માલો, ગગનગઢ રમવાને આવો, પડવે બાળ પડી તારી, મધો મધ નીરખ્યા મુરારી, વાલમાં પર જાવું વારી વારી, ગગન ગઢ હે ગગન ગઢ નિરાશી પદમા માલો, નિરાશી પદમા માલો. આ જોયા જેવું છે. નિરાશી પદમા માલો. ફરી વાર. નિરાશી પદમા માલો, હે ગગન ગઢ રમવાને આવ. તો આજના વિડીયોમાં આટલું રાખીએ. જય સિયારામ, ઓમ નમો નારાયણ. સુખ દુઃખ મેં સંતા સાથ રહે, और रे वे धीर गंभीरी में जो आनंद संत फकीर करे। टिप। मेरे नाम, मेरे नाम, હે એ એ એ. સ્વરો લઈએ. પને સરે સરે ની સા પ, પને સરે ગ સ ગ સ ની પ મ ગ પ મ ની પ સ ની રે સ ગ રે સા. સુખ દુઃખ મેં સંતા સાથ રહે, और रे वे ધીર ગંભીરી મેં જો આનંદ સંત ફકીર કરે. બીજી ટીપ. જો આનંદ સંત ફકીર ફકીર કરે. સ્વરો લઈએ. પને સરે ગ ગ રે સ ની રે ધ પ ગ રે ની રે ની રે મ ધ પ. આ રીતે ટીપ થશે. હવે આપણે મધ્યમથી મેં તો સિદ્ધરે જાણીને, મેં તો સિદ્ધરે જાણીને તમને સેવિયા, મારા રુદિયામાં દિવસ ને રાત એ જી રાત, એ જીવન ભલે ને જાગિયા. આમાં ટીપ કઈ રીતે લાગે? મેં તો કરુણાના કળશ થપાવિયા, મેં તો કરુણાના કળશ થપાવિયા. પછી નીથી, સોરી, ગથી.
પાટે પધાર્યા, પાટે પધાર્યા નકલંક દેવીદાસ, દેવીદાસ, દેવીદાસ,
એ જીવન ભલે ને જાગિયા. મેં તો
પાટે પધાર્યા નકલંક દેવીદાસ, દેવીદાસ, દેવીદાસ,
એ જીવન ભલે ને જાગિયા. મેં તો સિદ્ધ રે જાણીને તમને સેવિયા. આ બે ભજનની ટીપ. હજી એક દોરંગા ભેડા. દોરંગા ભેડા રે નવ બેસીએ રે, એ પતેમાં પોતાની રે જા. ટીપ લઈએ. પતેમાં, એમાં, પતેમાં,
પતેમાં પોતાની
રે જાય. દોરંગા, દોરંગા ભેડા રે નવ બેસીએ રે. પેલા ધથી ની સા.
ગ પ ધ પ ની ધ પ.
પછી સા ઉપર.
પતેમાં, પતેમાં પોતાની
રે જાય. દોરંગા ભેડા રે નવ બેસીએ રે બેસીએ.